રાજકોટના લોકમેળાને લઈને કોર્પોરેટર વીનુ ગવાએ પ્રતિક્રિયા આપી છે. તંત્ર નિયમોમાં બાંધછોડ કરી મેળાનું આયોજન કરે તેવી માંગ કરાઈ. રાઇડ સાથે જ મેળો થવો જોઈએ તેવી કોર્પોરેટરની માંગ છે. આ મામલે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરીશ તેવી વાત પણ તેમણે કરી. સાથે રાજકોટનો લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે, લાખો લોકોની રોજગારીનો પણ સવાલ છે. ત્યારે ગુજરાત લોકમેળા એસોસિએશનના સભ્ય કૃષ્ણસિંહ જાડેજાએ નિવેદન આપ્યું, લોકોની રોજીરોટીને ધ્યાનમાં રાખી સરકાર યોગ્ય નિર્ણય કરે તેવી માંગ છે. વિવાદનો સુખદ અંત આવે તેવું અમે ઈચ્છી રહ્યા છીએ.
મેળો થાય છે, બરોબર? તો આ બધાય રોજીરોટી જેની બધાની હાલે, એક લાખ માણાની એમાં રોજીરોટી હાલે એવું છે. સ્ટોલના સ્ટોલ છે, સકૈડી છે, પછી આપણે રાઈડર છે, ફજર છે. એમાં કાગળિયામાં કાંઈક નાની ભાંગછોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, સરકારમાં ધ્યાન દોરે અને આનું કંઈક રસ્તો કરે ને મેળો તો થાવો જ જોઈએ. આ લોકોની મોજની વસ્તુ છે. આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે, આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં એકદમ મેળો થવો જરૂરી છે ને કરવો જરૂરી. સરકારશ્રીને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે કે આ કાગળમાં નાની મોટી ભૂલ હોય તો કાંઈ સુધારી લે.
મુખ્ય રજૂઆત અમારે ચાર પાંચ મુદ્દાની છે, જે ફાઉન્ડેશન, જીએસટી બિલ અને ડોક્યુમેન્ટ ઓફ મેન્યુફેક્ચર છે, જેની જગ્યાએ અમે ડોક્યુમેન્ટ ઓફ ચાર્ટેડ એન્જિનિયરના ડોક્યુમેન્ટ માગેલા છે અને જે આઈએસઓ સર્ટિફાઈડ રાઇડ માગે છે કે જે એસેમ્બલ રાઇડ હોય, જે મોદી સાહેબનું સપનું છે મેક ઇન ઇન્ડિયા, તો જે હાથે લુહાર બનાવીને જે રાઇડ ઊભી કરે છે તો એ કોઈ કંપની નથી હોતી, જે પોતે જ બનાવેલી હોય છે. એટલે અમે એ આઈએસઓ સર્ટિફાઈડ રાઇડ ન હોય, અમારી આ જ માંગણી છે.